સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ ચાલકની ભાડાને લઈ થયેલા ઝઘડામાં હત્યા કરનારાઓ સામે એટ્રોસિટી ગુનો ખટોદરા પોલીસે દાખલ કર્યો ન હોય, જેને લઈને પરિવારજનો પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા અને ન્યાય અપાવવા માંગ કરી આવેદનપત્ર આપ્યું છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ગત મહિનામાં એમ્બ્યુલન્સ ડ્રાઈવરો વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં ગણેશ શિરસાટ નામના દલિત યુવાનની હત્યા કરાઈ હતી. હત્યારાઓને હાલ તો પોલીસે ઝડપી પાડ્યા છે. જોકે હત્યારાઓ સામે પરિવારની માંગ હોવા છતાં પણ ખટોદરા પોલીસે એટ્રોસિટીની કલમ દાખલ કરી ન હોય, જેથી વારંવારની રજૂઆત છતાં કોઈ નિવેડો ન આવતા ન્યાયની માંગ સાથે ગણેશ શિરસાટની ગર્ભવતી પત્ની પરિવારજનો સાથે સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી હતી અને આવેદનપત્ર આપી તેમના પતિના હત્યારો સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરવા માંગ કરાઈ છે.
सोनल सतीश वाघ। अभी एक महीना पहले वो घटना हुई थी, तो वो लोग हम लोग के केस नहीं ले रहे। अभी कमिश्नर साहब को मिलने आए हैं हम लोग, तो वो बताने वाले हैं कि क्या करना है क्या नहीं ऐसा।
क्या घटना हुई थी महीने पहले?
हाँ, एक महीना पहले उन लोगों ने भाई को फ़ोन करके बुला लिया और जात के ऊपर गाली देते थे वो लोग, गाली दे दे के बुला लिया उन लोगों ने और वो केस कमिश्नर साहब को मिलने आए हैं हम लोग। उन लोगों ने फ़ोन करके बुला लिया, गाली दे के उन लोगों ने दोपहर के बाद बुलाया और मार डाला मेरे भाई को।
तो अभी क्या मांग है परिवार की?
परिवार की उसकी औरत अभी अकेली है, तो पेट से वो, तो अभी उससे केस लड़ना है और पैसे देने वाले वो लोग।
मरनार आदमी कौन है और मारने वाला आदमी का नाम क्या है, दोनों का नाम?
गणेश अशोक शिरसाट।
કુણાલ ભાઈદાસ સોનોને, સુરત શહેર દલિત સમાજનો આગેવાન છું.
કુણાલભાઈ, શું પોલીસ કમિશનર મળવા આવ્યો છો? શું સમગ્ર ઘટના છે અને શું રજૂઆત?
ઘટના એવી છે કે અમારા સમાજનો એક વ્યક્તિ, જેનું નામ ગણેશ શિરસાટ છે, જે સિવિલ હોસ્પિટલમાં પ્રાઇવેટ એમ્બ્યુલન્સનો વ્યવસાય કરતો હતો અને ગરીબ પરિવારનો વ્યક્તિ હતો અને પરિવારમાં કમાવનારો વ્યક્તિ હતો. એમના વાઈફ છે કરિશ્માબેન, જે આજ અત્યારે 8 મહિનાના પ્રેગ્નન્ટ છે. એક મહિના પહેલાં 30 તારીખે એમ્બ્યુલન્સની બબાલ, એમ્બ્યુલન્સનો જો બનાવ બન્યો હતો કે ભાઈ અહીંયા તમારી પ્રાઇવેટ ગાડીઓ મૂકવાની નહીં, એવું પ્રાઇવેટ ગાડીઓવાળા જ જે મારવાવાળા વ્યક્તિ છે, આરોપીઓ, એ લોકો દ્વારા કહેવામાં આવ્યું કે તમે આવી જાતના છો, તમારી ગાડીઓ અહીંયા મૂકવાની નહીં અને જે પણ કરવું હોય તમારે બહાર જ કરવાનું. એટલે આ લોકોનું ત્યાં એક બબાલ થઈ હતી અને જે બબાલનું સમાધાન ત્યાંના સ્થાનિક લોકોએ જ કર્યું હતું, જે હોસ્પિટલમાં કાર્યરત છે. અને પછી 10 દિવસ પછી એ અદાવત રાખીને જે આરોપીઓ છે, આરોપીઓએ ફોન કરીને આ ગણેશને બોલાવ્યું. સિવિલ હોસ્પિટલની બહાર જ લાકડાના ફટકા, હથિયાર લઈને એનું મર્ડર કરવામાં આવ્યું, જેનું સીસીટીવી ફૂટેજ પણ સ્થાનિક પીઆઈ પાસે છે.
એમ્બ્યુલન્સના ભાડાને લઈને નવી સિવિલ હોસ્પિટલમાં દલિત યુવાન ગણેશ શિરસાટની હત્યા કરાઈ હતી, જે મામલે નાનપુરાના 3 આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. ત્યારે હવે મૃતકની ગર્ભવતી પત્ની અને પરિવારજનોની રજૂઆત બાદ પોલીસ કમિશનર ખટોદરા પોલીસને એટ્રોસિટીની કલમ ઉમેરવા આદેશ આપશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.